લાડો કે ફટાફટ.
આ તો બર્થડે છે.
દાળ બાટી ખાવા વેલા આવજો રે.
મારી નાખે બરણી ગમુજી તો
ગાર તો વાઈ છે પણ કાલ લેવા આવશે.
ભત્રીજા, આ રોમસાજી એ ગવા ચેવો આયો?
ઉઠાઈ જવા પડશે હો.
ફોજે આવીએ ને તે પારો કરી દીધી આખો.
લાડો કે ફટાફટ લાડો.
લે ગમુજી, ઓય! અરે હંગાત કરવાની રહેતા જો કે વળી મંગાઈ કરી રહ્યા મંગાઈ.
કાળ મોટા પોપાઈ પોપાઈ પોણે
જો નહીં તે આજ
ના, તમારો બર્થડે યાદ હતો ને બુડું?
ખુશ.
ખુશ ને? બસ ચાલો.
Happy birthday happy.
આ મજૂરી થી તરત આવ્યો તો.
આઈકુ છોડું ને
આ મંગાઈ
અલ્યા કઈનું મયણું કરું મયણું એટલે
ઉમર હે નાની હતી.
ગમુજી જતા રે.
દાલ બાટી ખવડાવ.
ખબર્યું અમને બંધ થઈ
હાલ બંધ થો.
ગમુજી હવે લાડો જાય ખવડાવવાના.
એવું નહીં બોલવાનું ભાઈ.
ઓલ્યા
હાલ તો દાલ બાટી ખાઈને પછી જતા ગમુજી.
લે ભત્રીજા થયું થયું તાકો લોટો લોટો જઈ ગયો.
આર્મી બોલે કરે.
ગમુજી
હમું કરું યાર.
ઓય, આટલે ચીકુડી વાળલી હે પેલા રોમસે નેડામાં રાખવાનું હડો.
હા આજુ
ઓય, આટલે અમારું બગડવા આયા ઝુકી આઈ
ફોન તો ઈયન તો રાખ્યું તું પણ તમારે તો પ્લાન કરી દીધો. બસ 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 બસ.
એ તો મેં એકાદ જ કીધું તું. પકડો પેલા સોયલે, પેલા સોયલે લેબડી ને સોયલે.
એ ચપ્પલ કાઢી, બરોબર ચપ્પલ કાઢી.
આ પકડો.
લે પેલા લેબડે
એકમ પોણી ચાલુ નહીં ઉપડાવતા જ નહીં.
હા હડો, આટલે હડો ઢાળો.
પકડો, પેલો હેડું પકડો.
આલે સોયલો જ છે લે અમારે.
પણ આટલે તો ખાવા બેઠા તાન ઢાળો આટલે બનાવો.
એ સરપંચ, પેલું મેણી પકડજો હમણાં.
આપણે તો કશું ના પકડી જાય, એમ થોડા પકડી.
લાવજો ભાઈ, પાણી લાવજો.
બસ,
પેલો લોટ ઢોળાઈ જાય લોટ.
ખાવાની મળે.
ના ટાળો.
બધા ચપ્પલ બહાર કાઢજો. હેપી બર્થડે ટુ એ ભત્રીજા જા અંગત.
જ્યાં લાકડા લેતા આવજો લે. અને રોમસાઈ
અમુજી, તમે
હા બાબુ,
રોમસાઈ મંગાઈ.
પાઘડી તો બદલી.
આ પાઘડી અને દેખાતું
હા,
આ તો પીધેલ નથી લાગે.
નોકરી થી નાલે બી આવ્યો છો આપણે તો.
તમારે શેની નોકરી? તમારે કડિયા કોમ.
હે એ
હા,
અમાર જો બૂટ બૂટ
આપણો
અમારે એને નોકરી કહેવાય.
થઈને બેટી બેટી થઈને ફરવાનું.
એ મંગાઈ અને રોમસાઈ બે જણા દાળ બાફો જો પેલું છે
હા, નીકળો ભાઈ.
સરપંચ,
બોલો કી
હેઠા બે સોટો કોમ હેઠા સોટો
કો કોમ તો કરાવો ફૂટું.
ના કોમ બમ સરપંચ ના કરાવે કોઈ દાડો.
તો નીકળો તાણ.
એનો નીકળી
ક્યાં જતા રહો?
ઓમાં બેહવાય ના દીધા મન તો.
હાર હોડો હવે કરાવે છે લગીન કોમ
તને ના કરાવો
નકે
એ તોડતો નહીં હાલ.
એ
પાઇપ લઈને જ આયો તો
પૈસા નહીં આલે.
તમે એવું કરો ખબર હે?
શું કરે લાવજો.
લાકડા વેણો નીકળો તો દેતવાળ ગાઓ.
ના લાકડા ના વેણું દેતવા હળગાવ દેતવા લાકડા.
એ વાપરો દતુજી, તમે મોટા મોટા ત્રણ ટેપલ લાવીને પેલા ચૂલો કરો.
હા કેને ટેપો ખોટ કો કી યાર તમે યાર
અલા પાણી લાવો કે પાણી પૂરું
પેલું જાય પડ્યું લઈ લો એકદમ બા વાયકન ના લાતા.
ટેપો કો છો
રતુજી પાણી લાવો રતુજી આટલે
ચાલશે ચાલશે લેવા એકમ.
અલા ગમુજી,
આટલે આટલે
લઈને આયો હું એમને થોડો
અલા માં
બાપુ પેલો લોટો
બહાર જતો છે.
ભત્રીજા, અલા ખારું ખારું થઈ જાય લે.
બસ બસ થોડુંક જ બસ.
પોણી જ નાખો.
એ તો હું કરું બરોબર.
પાણી હાલ ના નખાય, મિક્સ કરવા દો.
અલા રતુજી ફોન લાવજો.
કદી દાળ બાટી ની ખાધી ક્યું બુડું?
કોણી મોણી ના લાવું.
રતુજી, ચૂલો બનાવો ફટાફટ, લાવજો.
એ ડોશી ખવડાવતી જ નહીં.
એ લાવો.
બાર જ નહીં જાજે.
પછી આમાં ને આમાં જોઈ દો એમ
એ અરે અરે મમુ દાળ નોખી.
નહીં ફાવે.
મારા ભત્રીજો આયા તા કો લાકડા લઈ.
લાકડા હાર લઈને આયા લે આઈડિયા તો.
પેલા
મા ભત્રીજો જો ગોર લઈને આયા આખો જો.
એ આટલે નાખો.
એ રતુજી, તમે કુડું રખડે જો ખોટ લાવો.
ના ના, પેલા રતુજી જોડે, રતુજી જોડે
ખોટ લાવું હું.
એ હવે ઉભા રહો રતુજી, તમે શાંતિથી હે ને યાર.
હા હા
ચૂલો બનાવ.
ચૂલો નહીં આ રતુજી સાપરે હે ને યાર, પેલું લેવા મેલો ઈટાળીઓ ત્રણ ચાર
ઉડાડો યાર.
ઇટાલિયન ઇટાલિયન નહીં સાપડે
હશે રામસેવાની.
તમારી હસી તારી
નહીં કશું.
સાત રૂપિયા રિટાયર થઈ ગઈ એટલે ના લઈ રહી તારી.
નોખો બુડો,
બરો આટલા તો ગોતો લ્યા.
અલે આમી જોઈ હતી.
નોખો પાણી પીડી દેજો.
ગોતજો ગોતો ગોતો.
અરે હાલ જ એટલે બનાવી ના શું યાર, મારે પાંચ પાંચ રૂપિયા થોડી ઈટો બગાડવાની હોય. ના ના ભાઈ
કંજૂસ યાર એકદમ.
વાયન તો જીવ છે ને યાર, ઈટાળીઓ મને
નાખું પડી.
હાલ
ઈટાળીઓ મત છે વાયન જીવ તો મને ખબર છે.
મરી જાય એક દાડો સરપંચ થઈને.
એવું ના કહેવાય, મોટા કહેવા પડે.
તારો બા થઈ રહ્યો.
ગમુજી
ના થઈ ગઈ યાર, ઇટાલિયન લાવવાની શું જરૂર?
બહુ પાણી ના વેડતા, લુંદો થઈ
બા હવે
ટીલો ના રાખતા હો, ટીલો ના રાખતા.
જાય, લુંદો થઈ જાય.
એટલે પણ
અરે લાજો
પાણી બહુ રીડ દીધું યાર.
લોટ નહીં પા
ના ના કમ્પ્લીટ જ છે.
પાણી પીવા લોટો આલજો.
નહીં પીવું લ્યા.
ખોટી ખોટી એક્ટિંગ નહીં કરવાની.
થોડુંક ગમુજી
મરસા વાળું પાણી છે.
આ દાળ આપવાની નહીં, પાણી તો લીધો અંદર પાણી.
મરચું બરચું ના નાખે
રતુજી તમે વગરનું કરવા આયા?
હા લો
ખાવા મફતું.
આરો તો કોક આયા કોમ કરાવવા આવ્યો.
આપડા રામચંદ્ર દેતવા હળગવરાવો.
રતુજી આ લાવે
આ કરાવડાવ
સરપંચ આવું કે કે મફત ખાવા આયા.
જતી હોય.
તો આપણે કશું ના કે ખબર છે કે પણ ચવણું ના મળે.
ગમર ગમર આના મળે ની એવું
ના ના ચવણું ના મળે. હા
જો પા ચવાણું એક જા પા
હીરો કમ્પ્લીટ કરી અને પછી તમને
ના ના હાલવાનું.
આ દારૂડિયાને તો કશું આવડતું નહીં. જો આ મંગાઈ ચો બધું મજબૂત.
તારા બાએ જ કરી આલ્યું રહ્યું.
હારું હેડ ભાઈ,
ગરમી ના એમ છે.
એ ગમાઈ તમાર બાહો મુજાય છે.
પણ એને હું બર્થડે નું હોય પણ હું કશું કીધું હોય ને લાવજો.
થોડું પાણી નાખો.
ના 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 ના
આ કોરો એકદમ, થોડું પાણી નાખો.
અલ્યા તેલ નાખવાનું હે, આ નહીં દેખાતું.
ઓવે તું
હાલ પણ તેલ મોહડો હોય નાખ
લાવજો પેલું લાવો. હા ઈ નહીં પેલું પેલું ઈ મેલો હોય કા બરો.
આમાં હું બાપ શીબુ લાવ શીબુ શીબુ કો કીતાના
હું હું ચેટલી સ્પીડમાં બનાવું છું ખાલી.
ભત્રીજા વેણ.
બનાવો કીતાના
રતુજી રૂપિયા શીખો.
કીતાના.
લે બે રૂપિયા.
એટલે રામસે ફટોફટ યાર એરું હળગાવો કે મોડું થાય?
તું બે મરચા કપડ ખાઈ જા.
હળગ્યું હળગ્યું
હરજુ હરજુ હવે ઉભા રહો. હરજુ હરજુ.
બરોબર હાલ બી બરોબર નું હળગવા.
એ ચૂલો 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 ફટોફટ. બીજો બીજો જાકી લે.
હા પણ ચોકન જવું રહ્યો ગમે જોડે.
બીજો કરો બીજો.
આ લોટ કેટલો ઠંડો ઠંડો હોય.
લાય કે ઠંડા.
તે ગળી જો. ગીડા એટલે કોટી કાઢી ના ગળે. રતુજી, ઓવર એક્ટિંગ ના કરો તમે.
હા આ તારા બા રોટલી બનાવે
એટલે તાળીઓ નહીં પાડવાની.
એ બકરી અમાય
જાકી લે પડવા.
ભાઈ
આ દાળ તો ઉભરો જાય છે હો રામસાઈ. આ હળગાવજો હળગાવજો.
એટલે હું તો એક જ લઈને આવ્યો. એટલે આ તમારે આખો રહેજે તું
નાખો લે એ. ઓલા કો તમાર થાય.
ઉભા રહો.
એક લાકડું વળગ્યું નહીં કે તમારો થાય.
એ રાતુજી
લ્યો.
એ
ઉભા લાકડા
બાટો લાવો લે બાટો.
એ તમે શું સોચી બેહો કે યાર.
લાવું ફોર ઉપર.
એ રોમસાઈ લો આ લાકડો.
પણ ગરમ તો થવા દો.
મુયે મુયે.
શું ગરમ? એ હાલે બી ગરમ જ છે અમારે તો બધું.
એ નહીં યાર, તમે ગરમ થવા દો.
એક ચાવી થાય એટલે અમે મિલ દેવો.
સારું બનાવજો ગમે.
હરજુ એટલે ચાવી તો નહીં લાગ્યું.
દાદા પૂરી લાગે.
લાવો કાકા.
ખેડો.
પેલા નેના નેના હતો.
હવે ઈ જે હોય.
આઈ આઈ રહ્યા.
એટલે બોબાઈ ઉખેડો લેતા આવો બોબાઈ.
હા હવે સરપંચ તમથી આવવા દો હમણાં.
હા હાલે બી આવું. લે ગમુજી,
હું થી લે.
હા ચમ
હું ઘેર જઉં, મહેમાન આયા કરે.
મહેમાનને ઓય લઈને ના આવતા, બાટા બનાવે.
હારું તો અડક
ઓય ના આવો
શાકનો રોટલો ખવડાવી દેજો.
ઘરે થોડી પકડાવજો.
કશું ના પકડાવો.
પેલા કેવું પડે, રહેવું પડે, ખાવું પડે.
એ ભોપાઈ તમથી તો આલો બધું કલાક થી કહું તમને.
ચમચી જ નહીં હોય.
અહીંયા પડી છે જુઓ ખરી.
અલે આ તો સમસો લઈને આવ્યો છું.
તૈયાર તૈયાર.
પાણી લાવો પાણી.
આ બાટા જલ્દી કરો, આ બાટો પીવડાવી રહ્યું નાચી જાય.
બાપુજી ફોન લાવો. બેટો
હવે દાહી જા પછી તમને તમારું મળશે.
પોણી પોણી ચોકડે પોણી.
આ પડ્યું કે
પાણી લાવો પાણી.
રેડો રેડો અંદર રેડો. એક રેડી દે. બસ બેસન બેસન
આખું ના નાહી જાય તો પાહો.
દોસ્તાર
રેડવું પડે. આ બેસનમાં બેસન એ યમની બેસનમાં હવે બેસનમાં થોડું રેડો.
રેડો રેડો.
લે બધું લઈ લે.
થોડી રેડો એટલે બળાવશે લે બસ.
એ તો ના બળી લે. લે કમાઈ તમને મારું શું ખાવાના ને.
અલે હારી લે બે બાટા ઓછો જા.
બસ બસ હવે વધારે રેડી. આ ધોઈ નાખો હવે તમે કંટાળું લાગે.
તો આ તોરો તો જુલ્યા પેલું સીબુ લાવજો.
જીરું તો બધું બહાર નાખ્યું તમે.
ઉભરો આય લે.
હાડો બાત તો થઈ ગયો, બા બાત થઈ ગયો.
મંગાઈ હારે કરજો.
હવે દાળે સડવાઈ હે અને તમે ઓય સાઈડમાં બેસી જો હોય.
એ હાડો હવે ધોઈ નાખો, એમ ધોઈ નાખો.
તળાવ છે ઓય બેસી જો લે આ જે વાહન ધોવાનો હોય ધોઈ નાખો.
હું તો રોઈ ગયો આ લેબડો નાખવા ને લેબડો નાખવા.
તો આ પડી અહીં બધું ધોઈ નાખો રાખે બી બકે.
હા હોને ટેસ્ટ ધોઈ દો.
આ મેલજો અડજો.
મંગાઈ બધા પીરસવા માંડો. એ ચપ્પલ બધા બહાર કાઢજો.
તું જા જા જા.
ગમાઈ લો તમારે વાત. લો પિત્તળી.
લો પકડો.
આ જબરદસ્ત થઈ ગયો.
ઓય તમે દાલ ઉતાર દો હવે.
ના ના સડવા એટલે હાલ નહીં તો હવાનું પાક છે બાકી.
હા હા ભાગશે પોત પોતાનું.
આ કાનું છે ભાઈ?
ખાલી વાટકા બધો
હાલજો માર.
અરે બાસુ આલ દો ડાયરેક્ટ.
એટલે યાર ઓમો નાખો તું.
અલગ અલગ છો બે બુડું વાટકા બગાડે તો હોય વાહણે લાયા નહીં ગમુજી.
અમન સોલજો
નાખજો અડજો મારો અમો
સોલજો.
એ ઓલા ખાધી.
એટલે ઉભા તો રહો.
નહીં રે ભાઈ.
આજી બધે રતનજી
બસ બસ.
લો રાખી આલ્યું આલ્યું.
તમે બાકી છો? આલી તો આટલું આટલે કાઢી દઈએ.
સરપંચ તો લેવા આલે ને.
એમાં ના કઢાય.
લેબુ બેબુ લાયા તા, લેબુ તો ગયો.
એક લેબુ લાવો.
લાવો એક.
આમાં તો લેબુ આલું.
એ
આમાં તો
શું બની યાર, આ બે ની વાત જ ના થાય યાર.
જબર બનાવ્યું રમઝાઈ.
ગમુજી રમસાની વાત થાય
પેલું કારીગર.
ના થાય, કારીગર છે.
શી મજબૂત બનાવી. આ કાનું આટલું બધું?
આ બાટો આ- આટલાથી ડાયરેક્ટ ખાવાના
આ બે જણા ભેગા
આ ચાર જણા ભેગા બેઠા પેલા
હતા.
બે ગા.
કેટલા જણા?
બે જ છે.
લેબુ આલુ કે લેબુ?
લેબુ નહીં હવે, પટી ગયું.
આ ઈર્યું ને અમે લઈને આયા છે, વાત કરે કોઈ આલુ કે.
હઈ. આ પત્તા નાખ્યા, કોણ નાખ્યું આવું?
ગમુજી, તમારી બર્થડે ની
રતુજી લે.
મસાલો મસાલો ના મળે હો, મસાલો.
પાર્ટી જબર હો ભાઈ.
સારું હેડો.
હાર પડો આવશે.
મસ્ત બની હો.
એમ નહીં, તમે હારો ખર્ચો કર્યો હો બર્થડે.
મેં કરે નહીં, બધાને ભેગું આલ્યું, તમને કહું છું.
આપણે નહીં આલ્યું.
મેં આલ્યા બધા પૈસા.
એનું કોઈ છે જ નહીં અમો વાહણ સિવાય.
સારું ડાન્સ
તને એરા રસોયો એક નંબર, બે રસોયા.
વાહન વાહન રસોઈ તો કઈ રહ્યા એકલા નહીં, બધે બધાને ભેગું થઈ કામ કર્યું હે.
એ ગમુજી, તમારા બર્થડે તો મોજ પડી ગઈ હો.
હમ તે દાળ બાટી ચી બનાવી?
એ હવે કને બર્થડે આવે ઓમાં?
જબ્બર જબ્બર.
હે
હવે કનો બર્થડે આવે?
આવશે કોકનું.
રતુજી નો
હવે ના ના,
સરપંચ કેવો બોલતા નહીં પા. હા હા,
પેલા મહિનામાં આપણે આવરો.
ભત્રીજાનો ભત્રીજાનો બર્થડે.
ભત્રીજાના કોઈ બર્થડે ઉજવવા નહીં તો તમારે ખર્ચો કરવાનો હોય.
આમે મારા કાકો કંજૂસ જ છે.
આ મંગાઈ ત્યાં બોલતા નહીં, મંગાઈ નો ખબર હે મને આવે રો.
બારમા મહિના
ગમુજી, આવા ને આવા તમારા આજીવન બર્થડે હેડે આવે ને આવી ને આવી પાર્ટી આપણે કરે છે
હું તો ધરાઈ રહ્યો.
આજીવન શાંતિ હવે.
હવે મંગાઈ બર્થડે કોક બનાવવાનું છે.
ઓય મંગઈ,
પૈસા જ કાચે નહીં ત્યાં
વાહણ કોણ ધોયા બધા?
તમાર બે તો
તું ના જગુ
ના ભાઈ, આ મન નહીં ધોતા આવડે.
ધોઈ નાખો, ધોઈ નાખો.
એ તમ અમે જોડે નહીં શીખડાશે.
આ પોપૈયે શીખડાયો છે ને. હે,
બંધ હો. તમારે તમારે ડોશી ધોકો પેલા તો વાહન ધોવાના બેજો.
આ શીખે આ બધું.
એ.
એવા થોડા ને ગલી વચ્ચે વચ્ચે.
જો.